હાજી મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ અને નવા વર્ષના રામે રામ ડાયરાને. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? તો ફાઇનલી મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણા ગામમાં. અને ગામનો રૂપાળો છોકરો હેન્ડસમ ભાઈ રેડી રેડી મસ્તનો રેડી થઈ ગયો છે, જોઈ લો તમે તમારા. અને આપણે છે ને અહીંયા ગામમાં આવેલા ઝાપા કરવા માટે, આપણે હવન આવે ને અમારા ગામમાં નવા વર્ષના દિવસે બધા ઘરે ઘરે હવન કરે, તો હવન કરવા આવેલા, બધું પતી પટી ગયું છે. અને હવે એટી સીધા ઘર સાઈડ જાઉં અને આપણા મુકેશ કાકાની છે ને ઇક્કો લેવા જવાની છે, તો નવી ગાડી ચાર પૈડાવાળી. તો થોડી વાર પછી જાઉં, પહેલાં તો ઘરે જાઉં, મસ્ત નાસ્તો કરશું અને પછી ઇક્કો લેવાની કરશું, ઠીક છે. એટલે નાનકડો વ્લોગ બનાવી દો એમ કરીને એક ક્લિપ લઈ લીધી, ઠીક છે. અને વાગી રહ્યા મિત્રો, જો તમારા ભાઈ નવું ઘડિયાળ છોડાવ્યું, કેટલા વાગે જોઈ લેજો, કેટલા વાગે હે. હા બતાવે ને, બતાવતું નહીં મિત્રો, હજુ સેટિંગ નહીં કર્યું બરાબર, તો અમને સેટિંગ કરી નાખું પછી જોઈએ આપણે. અને આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ બ્લોગમાં બને, ઠીક છે. થોડી વાર પછી મળું બધાને, જય માતાજી. ફાઇનલી મિત્રો આપણે આપણા ઘરે આવી ગયા છે અને આપણી મિસ અને મેં રાણીને મસ્ત હાર ચડાવી વાળ્યો છે. અને હવે થોડી વાર પછી મળું તમને, ઓકે. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છે ગાડી લેવા માટે નવી, અને સીધું શોરૂમે જઈને મળું, ઠીક છે, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે સુઝુકીના શોરૂમ પર આવી ગયા છે અને હવે ને ગાડી બુકિંગ કરી દે અને પછી મળું, ઠીક છે. જય માતાજી. ફાઇનલી મિત્રો આપણે હે ને મારુતિ સુઝુકી શોરૂમમાંથી મસ્તની ગાડી છોડાવી વાળી છે અને હવે ને એટી સીધા ઘર સાઈડ નીકળી જાઉં. એકવાર ગાડીનો લુક જોઈ લો. હું આવું મોટા, આ મારો ધંધો હે, ધંધો, તને શું ખબર પડે? આપણે તો મિત્રો આજુબાજુ વાળા હશે પણ આપણે તો આપણા ડોલર આપણા ડોલર ઉપર મતલબ રાખવાનો, પૈસા આવે ને એ જ બહુ હે. હા સારું સારું, મારા ભાઈ ભાઈ મિત્રો મિત્ર ચેક કર ચેક કર, ગાડીનો માલિક, ગાડીનો માલિક, હા ગાડીનો માલિક નહીં. હા લા આપણા કનો છોકરો તું? આપણી આપણી ફોન છોકરો. હા થોડી વાર પછી મળું, ઓકે.